રાજ્યમાં ચાલી રહેલી SIR અંતર્ગત મતદાર ગણતરીની 98.19% કામગીરી પૂર્ણ થઈ છે.
સમગ્ર રાજ્યમાં ચાલી રહેલી વિશેષ સઘન સુધારણા SIR ઝુંબેશ હેઠળ મતદાર ગણતરી કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે. મુખ્ય નિર્વાચન અધિકારી હારિત શુક્લાની આગેવાનીમાં સીઈઓ કચેરી તથા જિલ્લાવાર ચૂંટણી અધિકારીઓની ટીમ સંકલિત રીતે કાર્યરત છે. ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ 11 ડિસેમ્બર સુધી ચાલનારી આ ગણતરી પ્રક્રિયામાં 2025ની મતદાર યાદીમાં નોંધાયેલા 5 કરોડથી વધુ મતદારોએ ગણતરી ફોર્મનું વિતરણ પૂર્ણ થઈ ચૂક્યું છે. 47 વિધાનસભા બેઠકો પર 100% કામગીરી પૂર્ણ. રાજ્યની 182 વિધાનસભા બેઠકોમાંથી 47 બેઠકો પર ગણતરીની 100% કામગીરી પૂર્ણ. 80% બેઠકો પર 99%થી વધુ કામગીરી. રાજ્યભરમાં કુલ ગણતરી કામગીરીનું પ્રમાણ 98.19% સુધી પહોંચ્યું છે. ગણતરી દરમિયાન નોંધાયેલા મુખ્ય આંકડા: 17.66 લાખ પ્લસ અવસાન પામેલા મતદારો યાદીમાં શોધાયા છે. 8.39 લાખ પ્લસ મતદારો સરનામે ગેરહાજર. 36.89 લાખ પ્લસ મતદારો કાયમી સ્થળાંતરિત. 3.53 લાખ પ્લસ મતદાર ડુપ્લિકેટ, રિપીટેડ હોવાનું સામે આવ્યું છે. બીએલઓની કામગીરીને સીઈઓ કચેરીનું અભિનંદન. મતદારોની ગણતરી કાર્યને સમયસર પૂર્ણ કરવા મહેનત કરનાર બધા બીએલઓને સીઈઓ કચેરી દ્વારા બિરદાવવામાં આવ્યા છે. કોઈપણ તકલીફ હોય તો સંબંધિત સ્થાનિક કચેરીનો સંપર્ક કરવા સૂચના આપવામાં આવી છે. ચેતન પટેલ, mahesana.